ભુજમાં CNG ફીલીંગ સ્ટેશનનો પ્રથમ વખત પ્રારંભ કરાયો છે. ભુજની ભાગોળે જલારામ પેટ્રોલ પંપ ખાતે આજે ઉદ્ઘાટન પ્રસંગે કલેક્ટર રેમ્યા મોહન ઉપસ્થિત રહ્યા હતા. આજના બદલાતા સમયમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં જ્યારે વધારો થઈ રહ્યો છે ત્યારે CNG લોકો માટે ફાયદાકારક સાબિત થાય તેમ છે. ભગવતી હોટલ નજીક HPLL petrol pump ખાતે ફિલિંગ સ્ટેશનનો પ્રારંભ કરાયો છે. આજે ઉદ્ઘાટન પ્રસંગે નાયબ કલેક્ટર DR Patel, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, નરેશભાઈ મહેશ્વરી, નવલસિંહ જાડેજા, સુરેશભાઈ ખીમજીભાઈ ઠક્કર, સુરેશભાઈ મણિધર ઠક્કર, હર્ષદભાઈ ઠક્કર, દીપકભાઈ ઠક્કર, સિદ્ધરાજસિંહ જાડેજા, HPLLના મહેન્દ્રભાઈ, ગુજરાત ગેસના અબ્દુલ કાદિર, જયંતિભાઈ ઠક્કર, ભાવેશભાઈ દવે, સાલાઈ શર્મા સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે બાપ સંસ્થાના સંતો ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વચન પાઠવ્યા હતા. આ પ્રસંગે રસિકભાઈ અને તપનભાઈ ઠક્કરે સૌને આવકાર્યા હતા. ઉદ્ઘાટન પ્રસંગે તમામ પેટ્રોલ પંપના સંચાલકો હાજર રહ્યા હતા.
ભુજમાં આજે પ્રથમ વખત જ્યારે CNG ફિલિંગ સ્ટેશનની શરૂઆત છે, એટલે એ ગ્રીન એનર્જી માટે આપણે જ્યારે અત્યારે સરકાર તરફથી પણ અને ઓવરઓલ જે સિવિલ સોસાયટીમાં પણ ખૂબ ઉત્સાહ છે અને ખરેખર પર્યાવરણને બચાવવા માટે ખૂબ અગત્યની બાબત છે. એટલે જે એજન્સીને હું અભિનંદન આપું છું અને ખાસ એના માટે પ્રચાર પ્રસાર થાય એ પણ મીડિયાના મિત્રોને હું વિનંતી કરું છું અને જનતાને પણ ટુવર્ડ્સ રિન્યુએબલ એનર્જી આપણે જ્યારે સરકાર તરફથી પણ ધીમે ધીમે લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એમાં ખૂબ સારું આ એક પ્રયત્ન છે અને ખૂબ ખૂબ શુભેચ્છા.
जी, महेंद्र कुमार मीणा, मैं कच्छ डिस्ट्रिक्ट का सेल्स ऑफिसर हूँ और ये हमारे पहले HPCL की इनिशिएटिव की ओर से पहली बार हमने भुज डिस्ट्रिक्ट में CNG launch की है हमारे आउटलेट पे। और ये काफ़ी आप भी देख रहे होंगे, बार बार न्यूज़ में आता है कि रिन्यूएबल एनर्जी और क्लीन फ्यूल एनर्जी के ऊपर फोकस है गवर्नमेंट का। उसी के अनुसार हमने भी इनिशिएटिव स्टार्ट किया है कि कच्छ डिस्ट्रिक्ट में भुज में जो मेन सिटी है भुज में, उसमें पहले CNG की फैसिलिटी नहीं थी, तो उसी हिसाब से हमने इनिशिएटिव लेके हमारे कच्छ डिस्ट्रिक्ट में भुज ये जलाराम पेट्रोलियम यहाँ पे हमने स्टार्ट किया है CNG। और भी हम लुकिंग फॉरवर्ड टू कुछ और नए आउटलेट्स पे लगाएंगे ताकि उससे ज़्यादा से ज़्यादा पब्लिक को आसानी हो अपनी फीलिंग में और जो भी सर्विसेज है। और भी हम सोच रहे हैं कई जगह, होपफुली इस ईयर एंड तक हम लगा देंगे।
તપન રસિકભાઈ ઠક્કર. આપણો જલારામ પેટ્રોલ પંપ છે, મિરજાપર હાઈવે ઉપર, કોલેજ રોડ ઉપર જ છે. સૌથી પહેલો જ પેટ્રોલ પંપ આવે છે, ભગવતી હોટલ અને એસવી સિટી હાઉસની સામે છે ને આજ રોજ એનું આપણે ઉદ્ઘાટન કર્યું છે.
બેન કલેક્ટર મેડમ છે અને આરએસી સાહેબ છે અને સવારે સંતો પણ પૂજાને બધું કરાવ્યું હતું, એટલે વડીલોના આશીર્વાદથી આગળ વધીએ છીએ. CNG પંપનો ભાવ વધારાથી પણ વધારે એક પર્યાવરણનું પણ પોતાનું એક અલગ મહત્ત્વ છે. આપણને ધીમે ધીમે એ વસ્તુ સમજાશે. મેટ્રો સિટીઓમાં જ્યાં વધારે પેટ્રોલ ડીઝલનું પોલ્યુશનનો પ્રોબ્લેમ હતો ત્યાં ઘણા ટાઈમ પહેલાંથી સીએનજીનું ફેસિલિટી અપાઈ ગઈ હતી. જ્યારે આપણે કચ્છમાં હવે ધીમે ધીમે અવેરનેસ આવવાથી સ્ટાર્ટ થયું છે અને આપણા ભુજ શહેરનો આ પ્રથમ CNG pump છે. એક કુકમામાં બી છે, માનકુવામાં બી છે. તો ધીરે ધીરે બધી જગ્યાએ પેટ્રોલ પંપ સીએનજીના થઈ જવાથી લોકોને કન્વર્ટ થવામાં ઇઝી પડશે. અને જ્યારે આટલા બધા ભાવ વધી રહ્યા છે તો એમાં પણ ઓલમોસ્ટ 60% કિંમત છે કે આજે 47 રૂપિયા કિલોના ભાવ છે, જ્યારે પેટ્રોલ દિવસે દિવસ થોડો ભાવ વધે છે, ક્રૂડ બી વધી જાય છે એના કારણે, તો એ 72 રૂપિયા છે, જ્યારે આ 47 રૂપીસ છે. અને માઇલેજ બી 1.5 ટાઈમ્સ વધી જાય છે કે ભાઈ કોઈ પેટ્રોલની ગાડી હોય એ કદાચ 14ની એવરેજ આપતી હોય તો એ સીએનજીની અંદર 1 કિલોમાં 25 કિલોમીટર કદાચ ચાલશે. તો ઘણી રાહત થશે મધ્યમ વર્ગના લોકોને પણ અને બધા વર્ગના લોકોને એક પર્યાવરણનું મહત્ત્વ સમજી અને સીએનજીમાં બિલકુલ ટ્રાન્સફર થવું જોઈએ. ગ્રાહકોને અપીલ કરશું કે સીએનજીનું મહત્ત્વ સમજે, એમને ફાયદો જ છે. કદાચ સ્ટાર્ટિંગમાં કીટ માટે એમને કદાચ એક ખર્ચો કરવો પડે, એક મામૂલી ખર્ચો 15,000થી કરી અને 35,000 સુધીની કીટો આવતી હોય છે, પણ લાંબા ગાળામાં એમને એકાદ બે વર્ષમાં એનો ફાયદો જરૂર દેખાશે.
રસિકભાઈ ઠક્કર. CNG pump Bhuj શહેરની અંદર આપણે સૌથી પહેલું પ્રથમ સ્ટેશન છે અને આ સુવિધા ભુજ શહેરને આપણે આપવા જઈ રહ્યા છીએ અને આ સુવિધા અમે ચાલુ કરવાના છીએ. ગ્રાહકોને ફાયદો, સીએનજીના રેટ 48 રૂપિયા કિલોના છે અને પેટ્રોલના છે 78 રૂપિયા. જ્યારે CNG kilo ઉપર આવે છે, પેટ્રોલ આવે છે લીટર ઉપર, તો સીએનજીનું એવરેજ કિલોના હિસાબે વધી જાય. એટલે આજે 80 રૂપિયાની જગ્યાએ એક તો 50 રૂપિયા ખર્ચ કરવો પડે અને એવરેજ પણ જે અગાઉ ગાડી આપતી હોય એનાથી વધારે આપે, પર્યાવરણમાં પણ ફાયદો થાય અને ગાડી ચલાવવામાં પણ બહુ ઇઝી રહે છે. ઉદ્ઘાટન પ્રસંગે કચ્છના કલેક્ટર શ્રી, કચ્છના આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી પટેલ સાહેબ તથા અમારા બધા મિત્ર વર્તુળ, અબડાસાના ધારાસભ્ય, અમારા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ આવ્યા હતા, બીજા અમારા બધા વેપારીઓના આગેવાનો, દરેક વ્યક્તિઓ, દરેક અમારા હિત છુવાયા હતા.
અરે, આ કુર્તીનો શું ભાવ?
159, madam.
અને આ શર્ટ?
159.
અરે, આ ભાઈ હેંગ થઈ ગયા લાગે છે. બધાનો ભાવ 159 જ બોલે છે.
<laughs> અરે, આ ભાઈ જ નહીં, વન સેન્ટરની આ ઓફર સાંભળીને આખું ભુજ હેંગ થઈ જશે. દરેક વસ્તુ મળશે માત્ર 159 રૂપીઝમાં. One Centre at Seven Sky Mall, Airport Road, Bhuj.